હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. દોસ્તો, આજે આપણે પચાસ પૈસાને સિક્કા વિશે જાણીશું. જેમ કે સામે તમે જોઈ શકો છો પચાસ પૈસાનો જે સિક્કો છે. બાકી તો પચાસ પૈસાના ઘણી બધી છાપમાં આવે છે, જેમ અલગ અલગ ડિઝાઇનમાં, પણ આ તમે જે સામે જોઈ રહ્યા છો ને એ સિક્કાની આજે આપણે વાત કરવાના છીએ. તો અહીંયા તમે આગળ જોઈ શકો છો rupee ka adha bhag, એટલે કે પચાસ પૈસાનો જે સિક્કો હોય એને રૂપિયાનો આ અડધો ભાગ જ કહેવાય ને. તો હવે આગળ અને પાછળ છે ભારત, ઇન્ડિયા, અને વચ્ચે છે અશોક સ્તંભ, જે આગળ પાછળ તમે સામે જોઈ શકો છો. આગળ વાત કરીએ આ સિક્કા વિશે, તો આ સિક્કો બે જ મિનિટમાં છપાયેલ છે, જેમાં બોમ્બે અને કોલકાતા, અને આગળ ઓગણીસો સત્તાવન, ઓગણીસો ઓગણસાઠ, ઓગણીસો સાઠ, ઓગણીસો એકસઠ, ઓગણીસો બાસઠ અને ઓગણીસો ત્રેસઠ એટલી સાલમાં છપાયેલ છે, જેમાં બોમ્બે અને કોલકાતા અલગ અલગ મિનિટમાં છપાયેલ છે. તો હવે સિક્કાના ડિટેલ્સની વાત કરીએ તો આ સિક્કો ઓગણીસો સાઠથી ઓગણીસો ત્રેસઠ વર્ષ સુધી છપાયેલ છે. મેટલ છે નિકલ, વેઇટ પાંચ ગ્રામ છે, સાઇઝ ચોવીસ એમએમ અને શેપ સર્ક્યુલર છે. તો હવે આગળ ડિટેલ્સ વાઇઝ આની પ્રાઇસ જાણશું આપણે કિંમત. તે પહેલાં તો સિક્કાને એક વખત ધ્યાનથી જોઈ લેજો, કારણ કે સિક્કો આ હશે તો જ હું જે પ્રાઇસ બતાવી કિંમત તે હશે. ઓકે, હવે આ સિક્કાની વાત કરીએ તો આ સિક્કો જે છે તો બોમ્બે કોલકાતા બે મિનિટમાં છપાયેલ છે, જેમાં બોમ્બે મિન્ટમાં છપાયેલ બે સાલમાં છે ઓગણીસો સત્તાવન, ઓગણીસો ઓગણસાઠ. એમાં બે મિનિટમાં, મતલબ કે એ બોમ્બે મિન્ટમાં બે સાલમાં જે છપાયેલ છે એ બેની કિંમત ફૂલ છે, એ રેર રેર ગણવામાં આવે છે. બાકી પણ બોમ્બે મિન્ટમાં છપાયેલ છે બીજી સાલમાં, પણ એની એટલી કોઈ કિંમત નથી. તો એવી તો કઈ સાલ અને આ બોમ્બે મિન્ટ છે કઈ સાલમાં છપાયેલ છે જેની એટલી બધી કિંમત છે, તો એ જ આપણે જાણીશું, આગળ વાત કરશું. તો આપણે પ્રાઇસની અને કિંમત વિશે જાણી લઈએ હવે. તો ઓગણીસો સત્તાવનમાં જે સિક્કો છપાયેલ છે જે બોમ્બે મિન્ટમાં છે અને તેની કિંમતની વાત કરીએ તો નોર્મલ વીસથી ત્રીસ હજાર અને યુએનસી કન્ડિશનમાં હોય તો સાઠ હજાર સુધી છે, જેને એક્સ રેર તરીકે માનવામાં આવે છે. હવે આ હું જે કિંમત બતાવી તેથી અત્યારના સમયે કિંમત વધારે હશે, જેમ કે સાઠ હજાર આની કિંમત બતાવી તો સિત્તેરથી એંસી હજાર આની કિંમત હશે, પણ સાઠથી નીચે નહીં હોય. ઓકે, એટલે હું કોઈ કિંમત વધારીને નથી કહેતો. તો આ સમજાઈ ગયું, ઓગણીસો સત્તાવનની સાલ છે, બોમ્બે મિન્ટ છે, જેની કિંમત નોર્મલમાં વીસથી ત્રીસ અને યુએનસી હોય તો સાઠ હજાર સુધી. આગળ જોઈએ બીજા વર્ષમાં છપાયેલ સિક્કો, તો ઓગણીસો ઓગણસાઠની સાલમાં જે સિક્કો છપાયેલ છે તે પણ બોમ્બે મિન્ટનો જ છે. તેની કિંમતની વાત કરીએ તો તે થોડી ઓછી કિંમત ધરાવે છે, પણ તેની પણ કિંમત ઘણી છે. તો ઓગણીસો ઓગણસાઠમાં જે બોમ્બે મિન્ટ છે તેની કિંમત છે નોર્મલમાં પંદરથી પચીસ હજાર અને યુએનસી હોય તો પચાસ હજાર, જે પણ એક્સ રેર તરીકે માનવામાં આવે છે. તો હવે ઓગણીસો સત્તાવન, ઓગણીસો ઓગણસાઠ આ બે જે સાલ હતી તેમાં જ આ સિક્કાની કિંમત હતી. બાકી જે ઓગણીસો સાઠ છે, ઓગણીસો એકસઠ છે, ઓગણીસો બાસઠ છે અને ઓગણીસો ત્રેસઠ છે, આ ચાર સાલમાં કોઈ પ્રાઇસ નથી. તો પણ આપણે એક વખત એની details જોઈ લઈએ. ઓગણીસો સાઠમાં જે છે તે બોમ્બે અને કોલકાતા બંને મિનિટમાં છપાયેલ છે. એની યુએનસી કિંમત જ ડાયરેક્ટ વાત કરશું આપણે. તો જે બોમ્બે મિન્ટમાં છે તેની સો રૂપિયા છે અને જે આપણે કોલકાતા મિન્ટમાં છે તેની પચાસ રૂપિયા છે. હવે ઓગણીસો એકસઠ ઓગણીસો એકસઠમાં પણ બે મિનિટમાં છપાયેલ છે, બોમ્બે અને કોલકાતા, જેમાં યુએનસી કન્ડિશનમાં બંનેની વાત કરીએ તો બંનેની પચાસ પચાસ રૂપિયા છે. હવે ઓગણીસો બાસઠ ઓગણીસો બાસઠ પણ બે સેમ જ છે, બોમ્બે અને કોલકાતા બે મિનિટમાં છપાયેલ છે, જે પણ પચાસ પચાસ. અને ઓગણીસો ત્રેસઠ એ પણ સેમ, બોમ્બે અને કોલકાતા, અને એની કિંમત પણ યુએનસીમાં પચાસ પચાસ. તો આ જે બતાવી ઓગણીસો સાઠ, ઓગણીસો એકસઠ, ઓગણીસો બાસઠ અને ઓગણીસો ત્રેસઠ સાલ છે, તે ચાર સાલમાં જે બતાવી એટલી નોર્મલ કિંમત છે, બહુ વધારે નહીં, જે સ્કેર કેટેગરીમાં આવે છે અત્યારે. આગળ જતાં તેની પ્રાઇસ વધશે, કિંમત વધવાની છે, એટલે કોઈ પાસે હોય તો એનું કલેક્શન જરૂર કરજો, બરાબર? કારણ કે બે હજાર ચોવીસમાં જે બુક આવશે તેની તેમાં જે કિંમત બતાવેલી હશે તે આના કરતાં વધીને આવશે. તો તમને સમજાઈ જ ગયું હશે. હજુ પણ એક વખત ઓગણીસો સત્તાવન અને ઓગણીસો ઓગણસાઠમાં કોઈ પાસે હોય આ સિક્કો બોમ્બે મિન્ટમાં તો જરૂર કોમેન્ટમાં જણાવજો. ઓકે, તો આજે આ માહિતી એટલી જ હતી, કારણ કે આજે પચાસ પચાસ પૈસા વિશે હતી, જે થોડી લાંબી details હતી, એટલે એક જ સિક્કા વિશે details રાખી હતી. આગળ એક આપણે બીજા વિડીયોમાં મળશું અને જણાવજો કે તમારે કોઈ માહિતીની જરૂર હોય, તમને કોઈ ખબર ના પડતી હોય તો કહેજો, આપણે એના ઉપર એક વીડિયો ડિટેલ્સમાં બનાવી આપશું. ઓકે, કોઈ પણ માહિતી તમને સમજાતી ના હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર? અને હવે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય. અને હા, કે વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને ચેનલ subscribe કરતા જજો.